નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુણાથી ચાર ખેતરમાં વાવેતર કરેલા લીલા ગાંજાના ચારસો ત્રાણું છોડ ડ્રોનથી શોધાયા, ત્રણની ધરપકડ કરવામાં આવી. રૂપિયા સોળ લાખ એકાણું હજારનો કુલ એકસો ઓગણસિત્તેર કિલો સો ગ્રામ વજનનો જથ્થો જપ્ત, મહિલા સહિત ત્રણના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામેથી ખેતરમાં ગાંજાની ખેતીની બાતમી મળ્યા બાદ પોલીસે ડ્રોન ઉડાવીને ગાંજાના છોડ શોધ્યા હતા. ચાર ખેતરમાં વાવેતર કરેલો લીલા ગાંજાના ચારસો ત્રાણું છોડ સાથે મહિલા સહિત ત્રણને એસઓજીએ ઝડપી પાડ્યા હતા. સોળ લાખ એકાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેયને કોર્ટમાં રજૂ કરીને પોલીસે તેમના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામના ગુણિયા ફરિયામાં ખેતરમાં ગાંજાની ખેતી થતી હોવાની બાતમી એસઓજી પોલીસને મળી હતી. ગુણા ગયેલી પોલીસે ડ્રોન ઉડાવીને ગાંજાના છોડ શોધ્યા હતા. તપાસમાં ચુમ્મોતેર વર્ષીય બયુ બચ્ચુ સાઈબા બારિયા, ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા તથા રમીલાબેન ભરત બારિયા ત્રણેય જણા તેઓની માલિકીના ચાર ખેતરમાં ગાંજાના છોડ મળ્યા હતા. ગાંજાના છોડ સંતાડવા માટે સાડીઓની આળસ કરી રાખી હતી, પરંતુ એ એઆઈની મદદથી ઝૂમ કરતા ગાંજાના છોડનો રંગ બદલાઈ તેમની ઓળખ થઈ હતી. બચ્ચુ સાહેબા બારિયાના ખેતરમાં તપાસ કરતા હળદર, રતાળુ મરચાના વાવેતરવાળા ખેતરમાં લીલા ગાંજાના છોડનું વાવેતર ઉતરેલ કરેલ મળી આવ્યું હતું. તેમજ ત્રણસો મીટર દૂર એક બીજા ખેતરમાં મકાઈના વાવેતરની વચ્ચેના ભાગેથી પણ ગાંજાના છોડો મળી આવ્યા હતા. જ્યારે સો મીટર દૂર ત્રીજા ખેતરમાં રમીલાબેન ભારત અભયસિંહ બારિયા હાજર મળી આવી હતી અને ખેતરમાંથી મકાઈ વાવેતરની વચ્ચે ગાંજાના છોડ મળ્યા હતા. તેમજ રમીલાબેન ગાંજાના છોડના વાવેતરવાળા ખેતરની પૂર્વે ત્રણસો મીટર દૂર ચોથા ખેતરમાંથી ગુલાબસિંહ ફુલસિંહ બારિયા હાજર મળી આવ્યો હતો. આમ ચારેય ખેતરમાંથી કુલ છોડનો ચારસો ત્રાણું, જેનો વજન એકસો ઓગણસિત્તેર કિલો સો ગ્રામનો જથ્થો મળી આવ્યો હતો. સોળ લાખ એકાણું હજાર રૂપિયાનો ગાંજાના જથ્થા સાથે ત્રણેયની ધરપકડ કરી તેમની સામે પીપલોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ત્રણેયને કોર્ટમાં રજૂ કરીને પોલીસે તેમના છ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અમદાવાદ વડોદરામાં છૂટક વેચાણ કરાતું ખેતર માલિક બચુ બારિયાના દીકરાઓ અમદાવાદ અને વડોદરા ખાતે મજૂરી કામ કરતા હતા. ત્રણેય ખેતરમાં ઉગાડેલો ગાંજો તેઓ પોતાની સાથે લઈ જતા હતા. અમદાવાદ અને વડોદરામાં તેઓ દ્વારા ગાંજાનું છૂટક વેચાણ કરવામાં આવતું હતું. મજૂરી સાથે તેઓ ગાંજાનું વેચાણ કરીને મબલખ કમાણી કરતા હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું છે.
દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર ગુલાબ ફુલસિંગ બારિયા, એનું એક ખેતર છે જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા, જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ગાંજાનું વાવેતર કરી અને વેચાણ ક્યાં કરતા હતા લોકો?
આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે. એના જણાવ્યા મુજબ એ લોકલ કન્ઝમ્પશન જે હોય એમાં આનું વેચાણ કરતા હતા.